વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ડેસરમાં આવેલી મેરકુવા દૂધ મંડળી જેની સામે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સાવલીના ધારાસભ્યના ટેકામાં બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર પણ સામે આવ્યા છે બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીતસિંહ ઠાકોર બરોડા ડેરી ખાતે પહોંચ્યા અને ડેરીના વહીવટદારો સામે તેમણે ગંભીર આક્ષેપો કર્યા છે ડેરી સંચાલકો પર આક્ષેપ કરતાં તેમણે કહ્યું કે બારસો જેટલી દૂધ મંડળીઓ હતી ને જે હવે જેમાંથી ચારસો જેટલી દૂધ મંડળીઓ બંધ થઈ ગઈ છે ગંભીર આક્ષેપો અજીતસિંહ ઠાકોર દ્વારા પણ કરવામાં આવ્યા છે અને તેમના આક્ષેપોના પગલે ખડભડાટ મચ્યો છે મેરકુવા દૂધ મંડળી સામે કૌભાંડના આરોપ કેતન ઇનામદાર જે સાવલીના ધારાસભ્ય છે તેઓએ કર્યા અને જેને ખુલ્લું સમર્થન આપ્યું છે બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીતસિંહ ઠાકોરે મૃતકોની ખોટી ખોટી રીતે સભાસદ બનાવવામાં આવ્યા હોવાની વાતને પણ તેમણે સમર્થન આપ્યું અને કહ્યું કે ભૂતકાળમાં તેમની સંખેડા મંડળીઓમાં આવા સ્કેમ થયા હતા જે દબાવી દેવામાં આવ્યા હતા મંડળીઓનું પ્રોપર સુપરવિઝન નથી થતું વહીવટમાં ગેરરીતિઓ થઈ રહ્યાના પણ પૂર્વ ડિરેક્ટરે આક્ષેપ કર્યા છે જે અંગે તેમના દ્વારા રજૂઆત કરાઈ હોવા છતાં સત્તાધીશો દ્વારા આ ઘટના દબાઈ દેવામાં આવી આ પ્રકારના ગંભીર આક્ષેપ પૂર્વ ડિરેક્ટરે કર્યા છે અમારા આક્ષેપો કાલના ધારાસભ્ય ધારાસભ્યશ્રીના આક્ષેપો અમારા આક્ષેપો બધા એક સરખા જ છે બરોડા રેલીમાં જે ચાલી રહ્યું છે એનાથી સંસ્થાને ઘણું બધું નુકસાન છે સંસ્થામાં આવું જ્યારે દૂધ મંડળીઓમાં બોગસ દૂધ ભરાતું હોય મારા તાલુકામાં જ એક દૂધ મંડળીમાંથી આવું પકડેવું છે એને દબાઈ દેવામાં આવ્યું છે પણ એનું પૂરેપૂરો ઇતિહાસ મારી પાસે છે એ હું ઉજાગર કરીશ બે ચાર દિવસમાં પણ જિલ્લાની દૂધ મંડળીઓ આજે બારસો સાડી બારસો મંડળીઓમાંથી ચારસો મંડળી જ્યારે બંધ થઈ ગઈ હોય તો આ વહીવટ કઈ પ્રકારનો થઈ રહ્યો છે મંડળીઓની કેમ ભલું નથી થતું મંડળી પર સુપરવાઇઝર અમારે અમે લોકો હતા ત્યારે સુપરવાઇઝર અઠવાડિયા દસ દિવસે એક મંડળી ચેક ચેકિંગમાં જ આજે સુપરવાઇઝર નામની કોઈ સ્કીમ જ નથી સુપરવાઇઝરો જાય છે તો એને અને મંડળીના પ્રમુખ ડિરેક્ટરોને મળેલા હોય એવા સુપરવાઇઝરો ત્યાં જાય છે અને કંભોન્ડની પ્રથા આ લોકોએ જે ચાલુ રાખી છે એ કંભોન્ડ જે થઈ રહ્યું છે એના કારણે આ દૂધ મંડળીનો આજે આ અઢી લાખ લીટર દૂધ ઓછું થયું છે એનું કારણ આ લોકોનો વહીવટ છે વહીવટમાં ગેરરીતિઓના કારણે વહીવટમાં એક મહિનાની સાઠ ટંક આવે એમાં ચાલીસ ટંક દૂધ સેકન્ડ થર્ડમાં મંડળીનું લઈ લેવામાં આવે છે જેના કારણે આ બધું હવે ફૂટીને બહાર આવ્યું છે કારણ કે ધારાસભ્ય કીતનભાઈએ જે કીધું છે એ પ્રમાણે સરકારમાં જો રજૂઆત થાય તો આ બરોડા ડેરીનું બોટ ડિઝોલ કરવું જોઈએ આવો નવો વહીવટ રહેશે તો વડોદરા જિલ્લાની આ ડેરી સુગરોની જેમ આટા એના આવી છે અને સુગરની જેમ આ બરોડા ડેરી બી બંધ થવાની તૈયારીમાં હજી ગઈકાલે કીતનભાઈ જે મેરા કુવાની જે મંડળી છે તેમાં ભ્રષ્ટાચાર છે આપની કઈ પાસે એવા કયા સબૂતો છે કઈ જગ્યાના છે મારા તાલુકામાં સંખેડા તાલુકામાં મારી પાસે એવા બધા સબૂતો છે જ્યાં પ્રાઇવેટ ડેરીઓ દૂધ લેવા આવે છે અને મંડળીઓ બિહારી દેવાનું બરોડા ડેરીની અમારી દૂધ મંડળીઓને બિહાડવાનો ધંધો પ્રાઇવેટ ડેરી કરવામાં આવે છે અને એમાંય આ રીતનું કંબળ અમારી પાસે છે આવનાર દિવસો અમે એને બી ઉજાગર કરીશું અમે ક્યારે થશે તો પત્ર લખ્યું છે આપ ક્યારે મેદાનમાં આવશો હું આ એક દસ દિવસમાં ઘણી બધી મંડળીઓનું તમારી પાસે લાવી અને પ્રેસ મીડિયાને જાણ કરીશું નથી ના ના ખેડૂત નથી એ તો ગામના તમારા સર્કલમાં પાંચ મિત્રો હોય એના નામે આ બધો ખેલ થઈ જાય સંતોષભાઈની ભેંસ હોય કે ના હોય પણ સંતોષભાઈના નામે દૂધ ભરાય એનું એનું બિલ લેના લઈ લે શું માનો છો ચેરમેન અત્યારના હાલ્લા છે જે લોકો છે તે લોકોએ ધ્યાન આપવું જોઈએ શું માનો છો ધ્યાન તો ડેરીના ચેરમેન ડેરીના સુપરવાઇઝર ડેરીના એમડી દૂધ સંપાદનનો મેનેજર આ બધાની જવાબદારી હોય છે આ બધું થતું હોય તો માનો લોકોની બેદરકારી છે બેદરકારી સો ટકા છે એના કારણે તો થાય સુપરવાઇઝરની સિસ્ટમ જ આખી બંધ કરી દેવામાં આવી છે